તો નમસ્કાર મિત્રો, ફરીથી એક વખત તમારું સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. તો આજના વિડીયોની અંદર આરટીઈ એટલે કે રાઇટ ટુ એજ્યુકેશન એડમિશન 2025, જેના ઓનલાઈન ફોર્મ ભરવાની શરૂઆત થઈ ગઈ છે. તો આ યોજનાનો કોણ લાભ લઈ શકશે, કયા કયા ડોક્યુમેન્ટ જોશે તેમજ ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવું, બધી જ માહિતી આપણે આ વિડીયોની અંદર લેવાના છીએ. તો વિડીયો ચાલુ કરતાં પહેલાં જે પણ મિત્રો ચેનલની અંદર નવા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લે, જેથી આવનારા વિડીયોની તમામ નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. તો સૌપ્રથમ મિત્રો, આરટીઈની વાત કરશું. તો આરટીઈની અંદર જે બાળકો ધોરણ 1માં પ્રવેશ મેળવવા માગતા હોય એવા બાળકોને આરટીઈની અંદર ફોર્મ ભરવામાં આવે છે, જેના ફોર્મ તારીખ 28/2/2025થી લઈને વારથી તારીખ 12/3/2025 સુધી આ ઓનલાઈન ફોર્મ તમે ભરી શકશો. મિત્રો, આના ઓનલાઈન ફોર્મ ભરવાની 28 તારીખથી લઈને 12 તારીખ એટલે કે 12 માર્ચ સુધી તમે આના ઓનલાઈન ફોર્મ ભરી શકશો. હવે ફોર્મ ભરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોશે, તો સૌપ્રથમ આપણે એની વાત કરશું. તો સૌપ્રથમ છે રહેઠાણનો પુરાવો. તો રહેઠાણના પુરાવાની અંદર તમે આધાર કાર્ડ, પાસપોર્ટ, વીજળી બિલ, પાણી બિલ, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ, તો એટલા ડોક્યુમેન્ટ હોય તો તમારે કોઈ ભાડા કરારની જરૂર રહેતી નથી. જો તમારી પાસે આધાર કાર્ડ હોય, પાસપોર્ટ હોય, વીજળી બિલ હોય, પાણી બિલ હોય, ચૂંટણી કાર્ડ હોય કે રેશન કાર્ડ હોય, તો આના સિવાય રહેઠાણના પુરાવા માટે બીજું કોઈ ડોક્યુમેન્ટ જોશે નહીં. આમાંથી કોઈ પણ એક ડોક્યુમેન્ટ હશે તો તમારે રહેઠાણના પુરાવાની અંદર ચાલશે. ત્યારબાદ વાલીનું જાતિનું પ્રમાણપત્ર, તમારે મામલતદારશ્રી અથવા સમાજ કલ્યાણ અધિકારી અથવા તાલુકા વિકાસ અધિકારી અથવા સક્ષમ સત્તાધિકારીનું પ્રમાણપત્ર જોશે. તમારે જે મામલતદાર કચેરીમાં વાલીનું જાતિનું પ્રમાણપત્ર મળે છે એ તમારે જાતિનું પ્રમાણપત્ર પણ અહીંયા જરૂર પડશે. ત્યારબાદ જન્મનું પ્રમાણપત્ર, તો ગ્રામ પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકા, જન્મ હોસ્પિટલ નોંધણી પ્રમાણપત્ર, વાળી નોંધણી પ્રમાણપત્ર, માતા પિતા કે વાલીનું નોટરાઇઝ સોગંદનામું. તો મિત્રો, જન્મ પ્રમાણપત્રની અંદર તમે ગ્રામ પંચાયત અથવા નગરપાલિકામાંથી જે દાખલો કાઢેલો હશે જન્મનો, એ દાખલો તમારે અહીંયા જોશે. ત્યારબાદ ફોટોગ્રાફ, તો તમારે એક પાસપોર્ટ સાઇઝનો ફોટો પણ જોશે. ત્યારબાદ વાત કરીશું વાલીનું આવકનું પ્રમાણપત્ર. તો જે તમારે આવકનો દાખલો છે એ મામલતદાર કચેરી અથવા તાલુકા કચેરીએથી અથવા ગ્રામ પંચાયત હોય તો ગ્રામ પંચાયતે તલાટી મંત્રીનો પણ આવકનો દાખલો તમે કઢાવીને રાખી શકશો. એવા માતા પિતાઓ જેને કે સંતાનની અંદર માત્ર એક દીકરી જ હોય, તો એવા લોકો માટે ગ્રામ્ય વિસ્તાર માટે તલાટી કમ મંત્રી અથવા નગરપાલિકા વિસ્તાર માટે ચીફ ઓફિસર અથવા મહાનગરપાલિકા વિસ્તાર માટે સક્ષમ અધિકારીનો એકમાત્ર દીકરી જ સંતાન છે એવો દાખલો કઢાવવાનો રહેશે. ત્યારબાદ સરકારી આંગણવાડીમાં અભ્યાસ કરતા બાળકો, તો જે બાળકો સરકારી આંગણવાડીમાં અભ્યાસ કરે છે તો ઓછામાં ઓછો 2 વર્ષનો અભ્યાસ કરેલો હોય તેવો વેબ પોર્ટલ જે વિદ્યાર્થીઓના નામે નોંધાયેલ હોય તેવા વિદ્યાર્થીઓએ જે તે આંગણવાડીમાં અભ્યાસ કરેલ છે તે મતલબનું સંબંધિત આંગણવાડીના આંગણવાડી કાર્ય વર્કર અથવા સરકારશ્રી દ્વારા પ્રમાણિત કરેલ દાખલો રજૂ કરવાનો રહેશે. તો જે બાળકો આંગણવાડીમાં ભણે છે.
અભ્યાસ કરતા હતા એના માટે આ જોશે. ત્યારબાદ બાળકનું આધાર કાર્ડ, તો બાળકના આધાર કાર્ડની એક નકલ પણ તમારે જોશે. ત્યારબાદ વાલીનું આધાર કાર્ડ. ત્યારબાદ છે બેંક ખાતાની વિગતો, તો બાળક કે વાલીના બેંક ખાતાની પાસબુકની ઝેરોક્ષ જરૂર પડશે. ત્યારબાદ સેલ્ફ ડિક્લેરેશન, પાન કાર્ડ ન ધરાવતા અથવા પાન કાર્ડ ધરાવતા હોય પરંતુ ઇન્કમ ટેક્સ રિટર્ન ન ભરેલ હોય તેવા કિસ્સામાં આવકવેરાને પાત્ર આવક ન થતી હોવા અંગેનું નિયમિત નમૂનાનું સેલ્ફ ડિક્લેરેશન ઓનલાઈન ફોર્મ ભરતી વખતે ફરજિયાત અપલોડ કરવાનું રહેશે. તો તમને આની અંદર એક સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ જોવા મળશે. તો એ સેલ્ફ ડિક્લેરેશનનું ફોર્મ તમારે પ્રિન્ટ આઉટ કાઢીને એની ઉપર સાઇન સિક્કા કરીને અપલોડ કરવાનું ફરજિયાત રહેશે. હવે મિત્રો, વાત કરીએ ઓનલાઈન ફોર્મ ભરવા માટે, તો તમારે તમારા મોબાઈલ અથવા કોમ્પ્યુટરની અંદર કોઈ પણ એક બ્રાઉઝર ઓપન કરી લેવાનું છે. એની અંદર ટાઈપ કરવાનું છે RTE Gujarat. આટલું ટાઈપ કરતાં જે પહેલી વેબસાઇટ આવે એને ઓપન કરી લેવાની છે. મિત્રો, ઓપન થશે એટલે આ રીતે તમને એક ડેશબોર્ડ જોવા મળે છે. તો ડેશબોર્ડની ઉપર ઘણા બધા મેનુ આપેલા છે. જ્યાં છેલ્લું મેનુ છે, તો અહીંયા છેલ્લે અહીંયા લખેલું છે વારંવાર પૂછાતા પ્રશ્નો. તો મિત્રો, તમને કોઈ પણ પ્રશ્નનો મૂંઝવણ લાગતી હોય તો તમે એની ઉપર ક્લિક કરશો તો અહીંયા ઘણા બધા પ્રશ્નો આપેલા છે, એની સાથે એના જવાબ પણ આપેલા છે. તો અહીંયા ફોર્મ ભર્યા બાદ ભૂલ જણાય તો શું કરવું, તો એનો જવાબ આની ઉપર તમે ક્લિક કરશો એટલે અહીંયા લખેલો તમને જોવા મળશે. ફોર્મ ભર્યા બાદ ભૂલ જણાય તો નવું ફોર્મ ભરી શકશે, નવું ફોર્મ ભરતા જૂનું ફોર્મ આપોઆપ રદ થઈ શકશે. તો આવા ઘણા બધા પ્રશ્નો મનમાં હોય તો તમે અહીંથી એના જવાબ ગોતી શકો છો. અહીંયા ઘણા બધા પેજ આપેલા છે, નેક્સ્ટ નેક્સ્ટ કરતા જશો એ રીતે તમને અહીંયા પ્રશ્ન અને એના જવાબ જોવા મળશે. તો આપણે સૌપ્રથમ શું કરવાનું? હવે સૌપ્રથમ આપણે આરટીઈમાં ફોર્મ ભરવા માટે સૌપ્રથમ આપણે ઓનલાઈન અરજી કરવાની રહેશે. અહીંયા આખી આપણે પ્રોસેસ બતાવેલી છે. ત્યારબાદ જિલ્લા દ્વારા ફોર્મની મંજૂરી, તો કે જે તમારું ફોર્મ છે એ જિલ્લામાં જશે અને જિલ્લામાંથી આ ફોર્મની મંજૂરી મળશે. ત્યારબાદ ઓનલાઈન બેઠક ફાળવણી, એટલે તમને જે સ્કૂલમાં તમને બેઠક મળી છે એની ફાળવણી કરવામાં આવશે. ત્યારબાદ છે પ્રવેશ કાર્ડ પ્રિન્ટ, પછી તમારું જે પ્રવેશ કાર્ડ છે એ ઓનલાઈન ડાઉનલોડ કરીને પ્રિન્ટ કાઢવાનું રહેશે. ત્યારબાદ શાળાની મુલાકાત લો અને પ્રવેશ મેળવો, અને જે તમારે સ્કૂલની અંદર તમારો વારો આવ્યો છે એ સ્કૂલની અંદર પ્રવેશ મેળવવાનો તમારે રહેશે. તો આ આખી સંપૂર્ણ પ્રોસેસ અહીંયા તમને બતાવવામાં આવી છે. હવે મિત્રો, ફોર્મ ભરવાની વાત કરીએ તો સૌપ્રથમ અહીંયા તમને ઓનલાઈન અરજી નામનો ઓપ્શન જોવા મળે છે, તો તમારે એની ઉપર ક્લિક કરવાનું છે. તો અત્યારે મિત્રો આપણે ક્લિક કરશું તો અત્યારે તમને એપ્લિકેશન ફોર્મ ક્લોઝ, અત્યારે જે એપ્લિકેશન છે, અરજી ઓનલાઈન છે, ફોર્મ ભરવાનું ચાલુ થયું નથી, પરંતુ તમે 28 તારીખથી આના ઓનલાઈન ફોર્મ ભરવાના ચાલુ થાય છે, તો એ 28 તારીખે આની ઉપર ક્લિક કરશો એટલે તમે તમારું ફોર્મ ભરી શકશો. આપણે એનો પણ સંપૂર્ણ એક વિડીયો આખો અલગથી બનાવશું. તો મિત્રો, માહિતી પસંદ આવી હોય તો વિડીયોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયોની તમામ નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. ફરીથી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.